આજ લખીને સંદેશો રામદેવ મોકલે રે આજ. અને દેજો તમે જાંબુરાયને હાથ. લખીને સંદેશો રામદેવ મોકલે રે આજ.
ઓને દેજો તમે જાંબુરાયને હાથ, લખીને સંદેશો રામદેવ મોકલે રે.
આજ વાંચીને વેલે રાજા મુરાય આવજો રે આજ. અને આવજો રણુજા મોજાય. આજ વાંચીને વેલે રાજા મુરાય આવજો રે આજ.
ઓને આવજો તમે રણુજાની માય, વાસીને વેલે રામદેવ આવજો રે.
અરે લ્યો રામદેવજી, હું ઘોડે સવારને લઈને આવી ગયો છું.
બહુ સારું ભાઈ,
અરે જય હો રણુજાના રામદેવની જય હો.
પધારો ભાઈ ઘોડેસવાર પધારો. લ્યો તમે આ સંદેશો લઈ અને જાંબુગઢની અંદર જાઓ અને જાંબુગઢના જાંબુરાયને આ સંદેશો તમે હાથો હાથ આપજો અને તેડીને જલ્દી પાછા આવજો.
બહુ સારું રામદેવજી.
આવી રીતે રામદેવજી બાપાનો સંદેશો લઈ અને ઘોડેસવાર જાંબુગઢ તરફ ચાલ્યો જાય છે. જાંબુગઢની અંદર જાંબા રાજા તેમના રાજની અંદર બેઠા હોય છે. રામદેવજી બાપાનો સંદેશો લઈ અને ઘોડેસવાર જાંબુ રાજા પાસે આવી અને શું કહે છે?
અરે જય હો જામુગઢના જાંબુરાયની જય હો.
અરે પધારો ભાઈ ઘોડેસવાર, પધારો. તમે કઈ બાજુથી આવો છો અને શું કામે પધાર્યા છો?
અરે મહારાજા, આવું છું તો રણુજાથી રામદેવજીએ સંદેશો લખ્યો છે અને આપને તેડવા માટે આવ્યો છું.
અરે ભાઈ ઘોડેસવાર, તો એ સંદેશો જરા મને વાંચી સંભળાવો.
બહુ સારું. આજ લખી રે સંદેશો રામદેવ મોકલે રે આજ, અને મોકલે જામુગઢ મોજાય.
આજ લખી રે સંદેશો રામદેવ મોકલે રે આજ.
ઓને આવ્યો મેં તો જાંબુરાઈને લખીને સંદેશો રામદેવ મોકલે રે.
આજ વાંચીને વેલેરા જાંબુરાય આવજો રે આજ. અને આવજો રણુજા મોજાય. આજ વાંચીને વેલેરા જાંબુરાય આવજો રે આજ.
ઓને આવજો તમે રણુજાની માય, વાસીને વેલેરા જાંબુરાય આવજો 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 રે.
અરે લ્યો મહારાજા, આ સંદેશામાં આવી રીતે લખ્યું છે.
અરે વાહ, સંદેશ તો બહુ સારો લખ્યો. તો ચાલો ભાઈ ઘોડેસવાર, હું તમારી સાથે રણુજા આવું.
બહુ સારું.
આજ ઘોડે રે ચડીને જાંબુરાય ચાલ્યા રે, અને ચાલ્યા રણુજા મોજાય. આજ ઘોડે રે ચડીને જાંબુરાય ચાલ્યા રે.
ઓને સાયા એ તો રણુજા મોજાય, ઘોડે રે સડીને જાંબુરાય ચાલ્યા રે. આવી રીતે જાંબારાય ઘોડેસવાર થઈ અને રણુજા તરફ ચાલ્યા જાય છે. રણુજાની અંદર રામદેવજી બાપા બેઠા હોય છે અને જાંબુરાય ઘોડેસવાર થઈ આજ રણુજા પધારે છે.
આજ ઘોડે રે ચડીને જાંબુરાય આવ્યા રે, અને આવ્યા રણુજા મોજાય. આજ ઘોડે રે ચડીને જાંબુરાય આવ્યા રે,
ઓઢે આવ્યા ઈ તો રણુજાની માય, ઘોડે રે સડીને જાંબુરાય આવ્યા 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 રે.
અરે રામદેવજી, હું જાંબુ રાજાને તેડીને આવી ગયો છું.
બહુ સારું ભાઈ.
અરે જય હો રામદેવજીની જય હો.
અરે પધારો જાંબુરાય, પધારો.
અરે હા રામદેવજી, તમે સંદેશો લખો અને હું કેમ ન આવું?
હા હા જાંબુરાય, આવ્યા છો તો આસન પર બિરાજો જાંબુરાય.
બહુ સારું રામદેવજી.
અરે ભાઈઓ, આજે તો જાંબુગઢના જાંબુરાય આપણા રાજના મહેમાન બન્યા છે, તો જાંબુરાય માટે કસુંબા પાણી મગાવો ભાઈ. અરે ભાઈ, કસુંબા પાણી જાંબુરાયને આપો. હા જાંબુરાય, કસુંબા પાણી પી લીધા હોય તો ચાલો મારું સરોવર જોવા માટે જઈએ.
હા ચાલો રામદેવજી, તમારું સરોવર જોવા જઈએ.
આવી રીતે રામદેવજી બાપા અને જાંબા રાજા રામદેવજી બાપાનું સરોવર જોવા માટે નીકળી પડ્યા છે. તેમની સાથે ઘણા બધા બીજા બધા માણસો સરોવર જોવા માટે આવ્યા છે. સરોવરની બાજુમાં આવી અને રામદેવજી બાપા જાંબુ રાજાને શું કહેવા લાગ્યા છે?
હા જાંબુરાય, જુઓ આ મારું સરોવર છે જાંબુરાય.
અરે હા રામદેવજી, સરોવર તો બહુ સારું અને વિશાળ છે.
અરે ભાઈઓ, આ સરોવરમાંથી એક જળની જારી ભરી લાવો અને જાંબુરાયને પાણી ચાખવા માટે આપો.
હા લાવો ભાઈ. અરે રામદેવજી, આ પાણી ક્યાં પીવા લાયક છે રામદેવજી? આ પાણીની અંદર કેટલી રેતી છે અને એ રેતી તો માણસોના પેટમાં જાય ને તો તો બહુ નુકસાન થાય રામદેવજી.
અરે જાંબુરાય, તો ચાલો તમે મારી સાથે.
હા ચાલો રામદેવજી.
માલો રે લીધો.
હાથ મારે આવી અને પાલો
ઓને માર્યો, ઓને માર્યો, એ માર્યો, એ માર્યો, એ માર્યો પૃથ્વીની માય. આજ મર્યો બાલો ને લીધો હાથ મારે.
માર ભાઈ ચરણ અને ખળ ખળ વેતાયના નીર. આજ હાલો રે માર ભાઈ ચરણું તાગટ્યું રે આજ.
ઓને કળકા એ જીવે તારે નીર, ભાલો રે માર્યો ને ઝરણા પ્રગટ્યા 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 રે. આવી રીતે રામદેવજી બાપાએ ભમરિયો ભાલો માર્યો છે, ત્યારે પૃથ્વીમાંથી ગંગા જમનાના નીર પ્રગટ થયા છે. જામા રાજા રામદેવજી બાપાના શરણમાં પડી જાય છે અને શું કહેવા લાગ્યા છે?
અરે રામદેવજી, હું આપની લીલા ન સમજી શક્યો, મને માફ કરો રામદેવજી, મને માફ કરો.
હા જાંબુરાય, આ જે ઝરણું પ્રગટ્યું છે ત્યાં હું એક વાવ ગળાવીશ અને એ વાવનું નામ હું પડસા વાવ રાખીશ. એની અંદર જે આંધળા આવીને સ્નાન કરશે તો તે દેખતા થશે અને કોઢિયા આવીને નાશે તો તેની કાયા કંચન વર્ણની બનશે. આ મારું વસન છે જાંબુરાય. આ ઝરણું પ્રગટ્યું છે તેમાંથી હું તમને એક જળની જારી ભરી આપું છું જાંબુરાય. એ તમારા સરોવરમાં પધરાવજો, જેથી કરીને તમારું સરોવરનું પાણી મીઠું અમૃત બનશે જાંબુરાય.
બહુ સારું રામદેવજી.
અરે ભાઈ, આ ઝરણું પ્રગટ્યું છે એમાંથી જાંબુરાયને જળની જારી ભરી આપું.
અરે ચાલો પ્રધાનજી, આપણે આપણા સરોવરની અંદર પાણી નાખીએ તો આપણું સરોવરનું પાણી મીઠું અમૃત જેવું બની જશે પ્રધાનજી.
હાલો તો મહારાજા.
ચાલો પ્રધાનજી.
આવી રીતે જામુ રાજા જળની જારી લઈ અને જાંબુગઢ તરફ ચાલ્યા જાય છે અને એ જળની જારી જામુ રાજાએ તેમના સરોવરની અંદર પધરાવી છે. તેથી કરી જામુ રાજાના સરોવરનું પાણી મીઠું અમૃત જેવું.